રે ચાલો, ચાલો રે ચાલો, ભાઈઓ ચાલો, બહેનો ચાલો, બાળકો ચાલો, ચાલો રે ચાલો, ચાલો રે ચાલો, ભાઈઓ ચાલો.
નાટક જોવા, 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 નાટક જોવા.
નાટક પણ કયું નાટક?
શેરી નાટક.
શેરી નાટક એ વળી શું?
આપણા મૂળભૂત હકો અને ફરજોનું નાટક.
આપણા મૂળભૂત હકો અને ફરજો એટલે વળી શું?
તમારા લોકોને જાણવું છે?
હા,
ચલો જાણીએ.
અરે મિત્ર, આજે તો પાર્ટીનો ખર્ચો બહુ જ વધી ગયો છે. આજે પૈસા તારે જ આપવા પડશે.
ચાલ તારું એટીએમ કાર્ડ લાવ.
મારી પાસે એટીએમ કાર્ડ તો નથી, પાર્ટી માટે પપ્પા પાસેથી પૈસા માંગવા પડશે.
તારી પાસે એટીએમ કાર્ડ નથી?
ના, નથી.
લે, તું એવડો મોટો થઈ ગયો છો અને હજી તો તારા પપ્પા પાસેથી પૈસા માંગે છો?
અમાર બધા પાસે એટીએમ કાર્ડ છે.
ચાલો ચાલો, કાલે મળીએ. હું આજે જ પપ્પા જોડે વાત કરીને એટીએમ કાર્ડ કઢાવીશ.
કેમ છે સાહિલ બેટા, ભણવાનું કેવું ચાલે છે?
તમને મારી કોઈ ચિંતા જ નથી. મારે એટીએમ કાર્ડ જોઈએ. મારા બધા દોસ્તો પાસે એટીએમ કાર્ડ છે, બસ મારી પાસે જ નથી.
અરે બેટા, હું પણ તને એટીએમ કાર્ડ કઢાવી આપીશ, પણ એની પહેલા તારી પાસે એક જરૂરી કાર્ડ છે.
એ વળી કયું?
એ ચૂંટણી કાર્ડ, જેની દ્વારા તું આવનારી લોકસભાની ચૂંટણીમાં તું મત આપી શકીશ.
હા, હું પણ મત આપવા જઈશ.
સરસ બેટા, તું પણ આ તારા મિત્રોને માહિતગાર કરજે.
હા.
હા, તો નીકળો એટલે પછી આપણે બધું લઈ લઈએ. હાલો. હા, તો વાંધો નહીં.
કા મિત્ર, એ એટીએમ કાર્ડ કઢાવ્યું?
ના, મેં એટીએમ કાર્ડ નથી કઢાવ્યું. મારી પાસે એનાથી પણ મહત્વનું કાર્ડ છે, ચૂંટણી કાર્ડ.
ચૂંટણી કાર્ડ?
હા, અઢાર વર્ષથી ઉપર દરેક નાગરિક પાસે ચૂંટણી કાર્ડ હોવું જરૂરી છે. એના દ્વારા આવનારી ચૂંટણીમાં હું મત આપવા જઈ શકીશ.
ચાલો ચાલો, આપણે પણ આવનારી લોકસભાની ચૂંટણીમાં મત આપવા જઈએ.
ને દેશના ભવિષ્યમાં આપણું યોગદાન આપીએ. અરે જયદેવ, આજે તો તારો બર્થડે છે, પાર્ટીનું શું કરવાનું?
આજે આપણે ફરવા જઈશું, હોટેલમાં જમવા જઈશું અને ખૂબ મજા કરીશું.
આજે મારો બર્થડે તો છે, પણ આજે કઈ વિશેષ પણ કંઈક છે.
વિશેષ?
આજે આપણે સૌએ મતદાન કરવા જવાનું છે. મતદાન કરવું એ આપણી સૌની ફરજ છે. દરેક અઢાર વર્ષ ઉપરના નાગરિકે મતદાન કરવું જરૂરી છે.
આપણા એક મતથી શું ફરક પડે? આપણા એક મતથી સત્તા થોડી બદલાય.
અરે કાકા, ક્યાં જાઓ છો તમે?
હું મારી ફરજ બજાવવા જાઉં છું.
લે, તમારે કઈ ફરજ?
મતદાન. દેશના નાગરિક તરીકે મતદાન કરવું એ આપણા સૌની મહત્વની ફરજ છે.
જો આ કાકા આટલી ઉંમરે પણ મતદાન કરવા જાય છે, પણ આપણે પણ શીખવું જોઈએ અને આવનારી લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા જવું જોઈએ.
હા, આપણે તો યુવાન છીએ, આપણે પણ મત આપીએ અને દેશના વિકાસમાં આપણો ફાળો આપીએ.
અરે ભાઈ, તારે કોને મત આપવાનું છે?
હું તો લાલજીભાઈને આપવાનું છું, એ મારા ગામના છે અને મને ઓળખે છે. તું ભાઈ?
મારે તો સવિતાબેનને આપવાનું છે, તે મારા જાતિના છે અને મને ઓળખે છે.
તમે ભલે કોઈને પણ વોટ આપો, હું તો અંશાબેનને જ વોટ આપીશ. એમણે ગયા વર્ષે પણ બધાને મોબાઈલ ફોન અપાવેલા અને આ વર્ષે પણ તમને પણ મોબાઈલ ફોન જોતા હોય તો અંશાબેનને જ વોટ આપો.
આપણે આવા પ્રલોભનમાં ના આવવું જોઈએ. આપણે એવા વ્યક્તિને જ મત આપવો જોઈએ કે જે આપણા દેશ માટે કંઈક સારું કામ કરી શકે. આપણે એવા વ્યક્તિને જ વોટ આપવો જોઈએ કે જે આપણા દેશ માટે કંઈક સારું કામ કરી શકે, નહીં કે જેમને દેશની કઈ ચિંતા જ ન હોય. દેશના સારા ભવિષ્ય માટે સારા વ્યક્તિને મત આપવો એ ખૂબ જ જરૂરી છે. આવ્યો અવસર,
આવ્યો અવસર, આવ્યો અવસર,
લોકશાહીનો આવ્યો અવસર,
આવ્યો અવસર, આવ્યો અવસર,
લોકશાહીનો આવ્યો અવસર,
આવ્યો અવસર, આવ્યો અવસર,
લોકશાહીનો આવ્યો અવસર. અરે ભાઈ, શેનો અવસર આવ્યો છે? હે ભાઈ, શેનો અવસર આવ્યો છે? કારુના મનાના છો, આવ્યો અવસર, આવ્યો અવસર, શેનો અવસર આવ્યો?
અરે, તમને નથી ખબર?
ના, મને નથી ખબર.
લોકસભાની ચૂંટણીનો અવસર આવ્યો છે.
એનાથી રૂડો અવસર કયો હોય વળી?
લોકસભાની ચૂંટણીનો અવસર આવ્યો છે, આનાથી મોટો અવસર કયો હોય?
લોકતંત્રની એક ઓળખાણ, સાથે મળીને કરો મતદાન.
સાથે મળીને
કરો મતદાન, સાથે મળીને કરો મતદાન.
સારા નાગરિકની શું ઓળખાણ? વોટ આપીને બનો મહાન.
વોટ આપીને વોટ આપીને બનો મહાન.
બનો મહાન, દેશનું કરો સન્માન, સૌ કરો મતદાન.
સૌ કરો મતદાન,
સૌ કરો મતદાન. વોટ છે અનમોલ, ક્યારે ન લગાડો એનો મોલ.
વોટ છે અનમોલ, ક્યારે ન લગાડો એનો મોલ. અનમોલ, ક્યારે ન લગાડો એનો મોલ.
લોકતંત્રની શાન, જરૂર કરો મતદાન.
જરૂર કરો મતદાન, જરૂર કરો મતદાન.
પહેલા મતદાન પછી જલપાન.
પેલા મતદાન પછી જલપાન, પેલા મતદાન પછી જલપાન.
છોડો બધું કામ, પહેલા કરો મતદાન.
છોડો બધું કામ, પેલા કરો મતદાન. છોડો બધું કામ, પેલા કરો મતદાન.
વિચારીને કરો, વિચારીને કરો.
મતદાન વિચારીને કરો.
જાગો નાગરિક, જાગો.
મતદાન કરો, મતદાન કરો.
આપણી ફરજ, આપણો હક.
મતદાન, મતદાન.
વિચારીને કરો, વિચારીને કરો.
મતદાન વિચારીને કરો.
જાગો નાગરિક, જાગો.
મતદાન કરો, મતદાન કરો.
આપણી ફરજ, આપણો હક.
મતદાન, મતદાન.
ભારત માતા કી
જય.